gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. તો આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છે. ત્યાં એમની ઘણા બધા પેઇન્ટિંગોનું એક્ઝિબિશન હતું અને એ એક્ઝિબિશનમાં એ પેઇન્ટિંગને એક આર્ટિસ્ટે બનાવેલા છે. એમ આર્ટિસ્ટને આપણે મળીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજામાં.
તમારું પહેલું ઇન્ટ્રોડક્શન આપી દો અને તમારી પેઇન્ટિંગ વિશે અમને જણાવી આપો.
મારું નામ જિનલ મારુ છે અને મારું પેઇન્ટિંગની ટોપિક છે Falling of Few Drops of Amrit on Kalipurush. હવે એની સ્ટોરી શું છે કે જ્યારે આપણને વિષ્ણુ ભગવાને દેવ દેવતા દાનવોને આપ્યું હતું કે તમે લોકો સમુદ્ર મંથન કરો. હવે ત્યારે પહેલાં સૌથી પહેલાં વિષ નીકળ્યું હતું, બરોબર? તો વિષમાં વિષ શિવજીએ પહેલાં પીધું હતું, બટ જ્યારે શિવજી વિષ પીતા હતા ત્યારે છે ને વિષના થોડા ડ્રોપ્સ જમીન પર પડ્યા હતા.
જમીન પર.
તો એ જમીન પર પડ્યા ત્યાંથી આજે કલીપુરુષ છે એમનો જન્મ થયો હતો અને ત્યાંથી પછી આગળ સ્ટોરી થાય છે.
Yes, right. આ પેઇન્ટિંગ બનાવવામાં તમને કેટલો સમય લાગ્યો?
મને આ પેઇન્ટિંગ કમ્પ્લીટ કરતાં એપ્રોક્સ 15 ટુ 20 આવર્સ જેવો ટાઈમ લાગ્યો છે અને મેં આ એક્રેલિક કલર, ઓનલી એક્રેલિક કલર્સમાં આખું પેઇન્ટિંગ રેડી કર્યું છે.
ખૂબ સરસ. અને જ્યારે આજે આ એક્ઝિબિશનમાં તમને આ એક સ્ટેજ મળ્યું છે, એના માટે તમારે શું કહેવું છે બોલબાલા ટ્રસ્ટ અને gujaratitv માટે?
મને આ મેઇન પ્લેટફોર્મ તો બોલબાલા ટ્રસ્ટ અને આકૃતિ ગ્રુપ આપેલો છે, એટલે સૌથી મોટું thanks એ લોકોને. બટ ગુજરાત ટીવીએ બી અમને પ્રમોટ કર્યા છે, એની માટે gujaratitv, આકૃતિ ગ્રુપ અને બોલબાલા ગ્રુપ ત્રણેયને મારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.